આપ સૌને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે વાત કરીશું એક એવા તહેવાર વિશે જેનો મહિમા સમગ્ર ભારતમાં પ્રસિદ્ધ છે, ગણેશ ચતુર્થી. આ તહેવારનું મહત્વ, તેનો ઇતિહાસ અને ગણેશ પૂજાની વિધિ વિશે વિગતે જાણીશું. ગણેશ ચતુર્થીનો તહેવાર ભારતીય સંસ્કૃતિમાં અત્યંત મહત્વ ધરાવે છે. ગણેશ ચતુર્થીનો ઉદ્ગમ ભારતના મધ્યકાળમાં થઈ ગયું હતું અને તેને Hindu dharma માં ભગવાન ગણેશના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થીનો ઉલ્લેખ વૈદિક કાળથી જોવા મળે છે. ગણેશજી વિઘ્નહર્તા અને બુદ્ધિના દેવ તરીકે જાણીતા છે, જેમણે જ્ઞાન, બુદ્ધિ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. ઇતિહાસમાં એવું માનવામાં આવે છે કે પહેલાં જ્યારે સામાજિક અને ધાર્મિક જીવન ખૂબ જ મુખ્ય હતું, ત્યારે લોકો એમના ઈષ્ટદેવની પૂજા ખાસ કરીને જુદી જુદી વિધિઓમાં કરવાનું મહત્વ રાખતા હતા. આ રીતે ગણેશ ચતુર્થીનો ઉત્સવ પણ એક વિશિષ્ટ રીતે ઉજવવામાં આવતો હતો. ખાસ કરીને રાજા છત્રપતિ શિવાજી મહારાજના શાસનકાળમાં આ ઉત્સવને ખૂબ જ મહત્વ મળ્યું. ગણેશ ચતુર્થી એ કાળમાં સામૂહિક રીતે ઉજવવામાં આવતો ઉત્સવ હતો, જે લોકોના મનોબળ અને સામૂહિક હિત માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યો હતો. ગણેશ ચતુર્થીનો મુખ્ય હેતુ છે વિઘ્નહર્તા ગણપતિની આરાધના કરી તેઓનો આશીર્વાદ મેળવવો. ગણપતિ બાપા દરેક કાર્યના આરંભમાં પૂજાય છે, કારણ કે તે વિઘ્નને દૂર કરે છે અને શુભ કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરે છે. શ્રી ગણેશને વિઘ્નહર્તા એટલે કે વિઘ્નોને દૂર કરનાર અને બુદ્ધિ પ્રદાતા તરીકે પૂજવામાં આવે છે. આ તહેવાર એવા સમયે ઉજવાય છે જ્યારે વરસાદની ઋતુ પૂર્ણ થતી હોય છે અને ખેડૂત પોતાના ખેતરમાં ખેતીના નવા કાર્યો શરૂ કરે છે. એ સંજોગોમાં ભગવાન ગણેશના આશીર્વાદથી તેઓ પોતાના કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકે છે. ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરવી એ મુખ્ય વિધિ છે. ગાયના લીપેલા માટીના પાટિયા પર ગણેશજીની મૂર્તિ મૂકવામાં આવે છે અને તેની પૂજા આરંભ થાય છે. સ્થાપન વિધિ. ગણેશજીની મૂર્તિ ઘરમાં લાવવા પહેલા ઘરમાં સફાઈ કરવી જોઈએ. પૂજાની જગ્યા પર રંગોળી તથા ફૂલથી શણગાર કરી મુહૂર્તના સમયે ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. મૂર્તિ સ્થાપન સમયે ગણપતિ બાપાના મંત્રો અને ભજનોથી આસપાસના વાતાવરણને પવિત્ર બનાવવું. મંત્રોચ્ચાર સાથે ભગવાન ગણેશનું આહ્વાન કરવામાં આવે છે. પૂજા પાટિયા પર કળશ સ્થાપિત કરવો અને પછી ગણેશજીના ચરણોમાં ફૂલ અને દુર્વા અર્પણ કરવી. અભિષેક.
ગણેશજીને પંચામૃતથી અભિષેક કરવો, જેમાં દૂધ, ઘી, મધ, દહીં અને શુદ્ધ પાણીનો સમાવેશ થાય છે. આ વિધિ દ્વારા ભગવાનને પવિત્ર બનાવવામાં આવે છે. અર્પણ. અભિષેક પછી ગણેશજીને નવા વસ્ત્રો અર્પણ કરવામાં આવે છે અને તેને નવા કપડાં તથા ઝાંખી પહેરવામાં આવે છે. તેમના મસ્તક પર ફૂલોની માળા અને દુર્વા ધારણ કરવી. મૂળ પૂજા વિધિ. મુખ્ય પૂજામાં ગણેશજીને એકવીસ મોદક અથવા લાડુઓનું નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. ગણેશજીને ગુંગુચા, તુલસીપત્ર અને સૂકા મેવાનો પ્રસાદ અર્પણ કરી ઘઉંના લાડુ, નારિયેળ તથા બીજી મીઠાઈઓનો પણ ચડાવવામાં આવે છે. આરતી અને મંત્રોચ્ચાર. પૂજા અર્પણ થયા પછી ગણેશજીની આરતી કરવામાં આવે છે. આરતીમાં પરિવારના બધા સભ્યો જોડાય છે અને ગણેશજીને નિમિત્તે આરતી ગાઈને તેમને આદર સાથે વિદાય આપવામાં આવે છે. ગણપતિ બાપ્પા મોર્યા ના જયઘોષ સાથે તેઓને વિઘ્નહર્તા તરીકે માન આપી દેવામાં આવે છે. વિસર્જન વિધિ. ગણેશ ચતુર્થીના અંતે ગણેશજીની મૂર્તિને નદીઓ, તળાવો અથવા કુવાઓમાં વિસર્જન કરવામાં આવે છે. ગણપતિ બાપ્પાની મૂર્તિના વિસર્જન સમયે તેમના આશીર્વાદ મેળવવાની કૃતજ્ઞતા અને તેમની પુનઃ આગમનની આશા સાથે વિદાય કરવામાં આવે છે. આ રીતે ગણેશ ચતુર્થીનો તહેવાર ધર્મ, સંસ્કૃતિ અને સામૂહિક જીવનમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. આજે આપણે જાણ્યું કે આ તહેવારનો ઇતિહાસ શું છે, તે કેમ ઉજવવામાં આવે છે અને તેની પૂજાની વિધિ કેવી રીતે કરવી. ગણેશ ચતુર્થીના શુભ દિવસે બધા લોકોને ગણપતિ બાપાના આશીર્વાદ પ્રાપ્ત થાય અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે. ધન્યવાદ. ગણપતિ બાપ્પા મોર્યા.